વાહ જુવાડ, વાહ જુવાડ.
લઈ જવું પડશે વાળામાં. એ કાતરે કહેતો કે વાળામાં કાતરે આવું કરે ઈંડા પેલા એ કરે કાતરે, એને લઈ જાઉં તો પહેલ જોવામાં કાતરે. એ કાતરે, હવે પહેલ જોતી ને પેલી હવે તને કીધું તું.
હો, બે વેચવાની અમારે.
કોણ?
અમારે વેચવાની.
તમારે નહીં, પેલા નતું કીધું જગામનો?
ના, જગામ ન વેચવાની બે.
તે હેડો તાન લેવાની હે.
હેડો તને આમ મેલ દઉં તમે.
મેલ દો હેડો.
હા તને, હા તને, હા, જગાજી બે વેચવાની હે.
બાબા હરખું કરાવજો પા તમે.
સારું હેડો, હું ભાવ હરખો કરાય તો.
તમારા સર અમે અહીંયા લઈએ, અમે બીજે કેટલા એમને જ કે હ.
સારું હેડો, તમારે ચીલમ લેવાની હે?
ચીવી દોવા દે
હોવ,
ના હોય
ચીલમ લેવાની.
એ હારી તો લેવું આપણે.
સારું, તમે વ્યાજ ભાવ કરશો ને તમે લઈ આવશે. હેડો,
તારી શરમમાં કહેજો ભૈયા.
તમારે ચીલમ લેવાની કહેવાનું ક્યાં?
જોવા તો ત્યાં પેલા પેલા એમની કિંમત જોવી પડશે ને.
હેડો, તમે ભેંસ જોઈ લો. ભેંસ તો મસ્ત ભેંસ જગાજીની ભેંસ તો મસ્ત લાગે.
તું જોઈ
મેં જોઈ હે.
કઈ બધા વાળો જ જો તો બધા જેવું
હા, વારો બારો હારો હે.
એમનો વાળો બધી પે ને
ભેંસ તો હારી ને. અલે એ તો તલિયો, એ તલિયા વાળજે.
બોલાતા
આ બધા
એ એ કોણ નહીં ભાઈ પેલા એમને
આવો કાતરાજી, કેમ ભૂલા પડ્યા બાદ?
ઓ આવો. અલે આ ગ્રાહક લઈને આવ્યો યાર, ભે
ત્યાં જોવા
આવો,
લેવાની એમને યાર.
એમનો શું કરે ત્યાં મહેમાન અમે
એમને ભે લેવાની તે ગ્રાહક લઈને આવ્યો હું.
લે લઈ જાઉં.
કોણ આવી રહ્યું? આ કોણ ઊંઘી રહ્યું કાતરે?
જગાજી લઈ જાઉં. જગાજી,
જગાજી જાગો.
કહીએ તો એમને
મહેમાન આયા હે.
બેહો કાતાજી.
હા બે આવો રામ,
બેહો ભાઈ,
લે
આવો રામ.
બેહો મહેમાન,
બેહો બેહો મહેમાન. આ કોણ હતા? પાણી આલો મહેમાન ને.
ત્યાં જોડે આપણે એમ કહું
બાપરો ભત્રીજો હારું પાણી પીવડાવે.
બેહો.
સારું કામ કરે તમારે. નેનો હતો એ જોજો.
હારું તો
બેહો, પીવડાવતા હતા અમે બે.
આ બે ભેહો પીવડાવતા હતા તલાજીને બે જણા. પીઓ.
લે
ડબલું ઉતાર ને.
આ તો એમના વાડામાં હતા.
એ ગરમ હશે પણ.
ઠંડુ જ આવે.
લ્યો ભાઈ પહેરવા દો.
પીઓ પીઓ.
એવું વાત હતા.
ઊંચો નતો હાલતો તો. શું કોમથી આયા બોલો?
એ બેનો ગ્રાહક લઈને આવ્યો હું.
આપણે વેકવાની આઈડી પી હતી.
એ કોની?
આઈડી વેકવાની એસી હજાર.
આ બે આઈડી પેલી
હા તો એ જ વેકવાની એમ.
તારે કીધી એમાં તો આ બતાવી. આરી બે, આરી બે એ રીત બતાવીએ.
હા તો એ એ જ એસી હજારની કિંમત પૂરો લેવી હોય તો બહુ ચાકરી કરી.
એ હું તમને કહી દઉં.
પંચોતેર માં તો હમણાં જ માગી હતી, બીજા ગ્રાહક આયા હતા.
પંચોતેર માં હમણાં જ માગી હતી.
કોઈ નહીં હાલે.
નહીં આલી.
લે હું તમને કહું, હેડો બે લઈ ને.
હેડો હેડો બતાડું હેડો.
હા, માથા જગાજી, તમે બેહો, હું કઈ આવું.
નહીં, આ તો બહુ પાવ યાર. પચીસ
તો પચાસ ઊંધી યાર હતા.
પણ નહીં કરે પંચોતેર આવતા.
એટલે હું કઈ હેડો ને, આ હેડો ને કહું છું.
ઓવા નહીં આલવાની પે.
પંચોતેરમાં રમત માગી હતી.
ઓવા પંચોતેરમાં હમણાં જ માગી હતી ને કોઈ નહીં.
નહીં હાલવાની ઓસામ તો.
હા, એ આવો કાતરજી.
ચાકરી કેટલી કરી છે
હા
શું કહેવાય હું
આપણે ઓછામાં જ લેવાની હો.
હા,
શું બોલો, કશું ખબર નહીં પડતી.
કોઈ નહીં જગાજી.
હવે કોની હવે શું કહેવું બોલો.
જે દોવા દે
હોવા દોવા દે,
હવે હું તમને વાત કહું, તમે ઊભા થો હેડો.
એક ટાઈમ દોવા દે બોલો.
હા, તમે ઊભા થો, હું તમને કહું હેડો.
શું કહેવાય?
તમે એવા બેસજો. હા, બધા
તમને હંગાત આયા ખો તમે.
હા,
પચાસ હજાર કે તમારે હાલવી?
પચાસ હજારમાં જ ના પોહાય યાર.
અરે યાર, હાલ દો ને યાર.
હમણાં જ પંચોતેરમાં યાર આયા હગરાગ.
અરે પણ બો બોનું હાલ દઈએ યાર.
એટલે પચાસ ના પોહાય યાર.
અરે હાલ દો ને યાર, પચાસ હજારમાં હાલ દઈએ યાર.
ના ના, અમાર તલાજીને પૂછ.
અલે હાલ દો ને યાર, કોઈ નહીં લે એના કરતી ગ્રાહક પાછા જશે બધા યાર.
ના, અમાર તલાને પૂછો, અમાર તલાને પૂછી જો. હા, ના ના પોહાતું હશે.
એટલે પચાસ હાલ દો ને યાર, હાલ દો ને યાર પચાસ. એટલે તલાજી બે હવે કોઈ તમારે.
તમે હગા એટલે અમને કહી દઈએ.
હા,
એટલે પચાસ કે છેલ્લા પચાસ કે યાર,
પચામ તો ના આવે,
ના યાર, પચામ તો ના આવે,
તો હાલ દો ને યાર.
પચામ બકરું ના આવે.
પચામાં જ જોવો.
અરે હાલો ને યાર.
હોવા
ના આવે પચામ બકરું એ હતા.
એટલે હાલ દો ને
જગાજી
લો પ્યા તો જોવા પણ કેવી હ,
પચાસ હજારમાં. એટલે
ચેવી
બે જો ખાલી
ખબર પડે તમને?
હમણાં ચેટલી ચેટલી આવી તો વેચાઈ જોડે રહીને પચાસ માલા દીધી ચેટલી એ.
સાચી વાત ચેટલી એ
ના ના,
હોવ, આલવીત કયો ભાઈ, અમે તો જઈએ ભાઈ.
જગાજી કહી દો આપણો ભાવ,
ઓના કરતી મસ્ત મસ્ત હોય.
હે, આલવીત કયો ભાઈ, અમે
તમે
આપણો ભાવ કહી દો.
ત્યાં
હગા એટલે ગણો ને સિત્તેર હજાર રૂપિયામાં.
બોનું હાલ દઈએ.
ના
છેલ્લા પોસઠ
ના ના, એટલા નહીં, છેલ્લા સિત્તેર
ના પોસઠમાં
છેલ્લા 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 હાઈટ હાઈટ
સિત્તેર કીધા તા છેલ્લા.
કઈ કે પંદર વધારે તો
હાઈટ હાઈટ
ના આપણું હમણાં જ આવી હતી, હમણાં જ આવ્યા તા ગળા પૂછી જો.
આલવીત કયો, આલવીત કયો હાઈટ હજાર. અરે છેલ્લા હાઈટ હાલ દઈએ,
પંચોતેર હજારમાં કીધી હતી.
તાન
હાઈટ
બોનું હાલ દઈએ પણ.
ના ના, તો ના મળે તમને.
અરે યાર, હાલ દો ને હાઈટમાં.
ના, બે પોહાય જ નહીં બધું. હાઈટ સિત્તેર હજારની એસી.
એટલે ના આલવીત, એટલે ના આલવીત ના એ નહીં, ના આલવીત ના પાડજો ભાઈ, અમે જઈએ ગ્રાહકના લઈને.
હા તો જો તે ના પાડી દી હે.
ના યાર,
ના બધું ના મેરા આવે બધું. બે જોઈએ તો યાર તમને ખબર ના પડી જુઓ.
આ છેલ્લા હાઈટ કીધા તો એ નાથાજી, નાથાજી છેલ્લા હાઈટ હજાર કીધા તો એ ના પાડા કહેજો.
એમ છે તમારે પે ભાઈ
બે જો ખાલી હાથી જેવી બે હ.
ત્યાં ચેટલી લઈ જાય પે હતો અમારે તબેલો
કાકાજી, તમારી શરમે અમે સિત્તેર પકાડી.
એટલે યાર ચેટલી તો મેં વેચાઈ નાખી જોડે રહીને.
અરે બધો તમે વેકાય પણ આ બધો બે ઉપર અમે કિંમત.
અલા યાર હાલો ને યાર. એટલે હાઈટ હાલ દો ને, હાઈટમાં હાલ દો ને યાર.
ના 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 પોહાય પૂડો, પોહાતું છે.
એટલે હાઈટમાં હાલ દો યાર.
એક જ
આ તલાઈને પૂછી જો, એટલે ના પોહાય પૂડો, તમને ખબર નહીં પડતી.
એટલે તલાજી યાર કોક કયો ને યાર તમે યાર.
પણ તમે ભેંસ તો જુઓ,
એટલે છેલ્લા હાઈટ કહીએ તો આવી યાર,
જોઈ યાર
ના ના,
હાઈટમાં ના આવે.
ચમ ના આવે?
નહીં લઈ તલા તો
ભેંસ જુઓ તમે ખાલી.
હા તો નહીં હેડજો, આપણે નહીં લેવી.
તલા તો નહીં લે
હા લે હાલો હેડજો.
જો કાકાજી, તમારે મોન હતું તો સુધી રાખ્યું.
છેલ્લા હાઈટ કયો? હા
ના
છેલ્લા
છેલ્લા હાઈટ હજાર.
ના મેર, ના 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 મેર. જો
ઓ યાર
હા હેડજો નાથાજી.
અમાર તો કેટલાય ગરાગ આવે,
હા નાથાજી હેડો આપણે હેડજો.
વાળો કે પણ કહીએ સાઈડ
હા હેડો.
અમાર તો કેટલાય ગરાગ આવે.
એમ તો અમારે આવે, અમારે
એટલે ગ્રાહક તો અમારે
ના
તબેલો કરતા
આવે યાર.
મે ના મેર આવે પણ બધો એટલા બધો પ્યા પોહાતી હશે તમે બધો પ્યાને ગરાગી કરાક બકરોની.
એટલે આ બોનું આલીએ, પણ બોનું આલીએ.
તાર ના ના, બોનું નહીં લેવું અમારે, ના મજા આવે
બોનો આપ્યો તો
આ ભત્રીજાની ચાકરી ચેવી છે.
બધું. આ અમાર ભત્રીજો ચાકરી છે, રોજ પાણી પીવડાવે.
નાથાજી શું કે?
અમાર તલિયો રોજ આમ ભાડા જવા લેવા જાય
નાથાજી શું કરવું તમારે?
લેબડાના.
હાઈટ કહીએ હાઈટ પોસઠ
સિત્તેર સિત્તેર એટલે સિત્તેર.
પોસઠમાં પોસઠમાં આવી સિત્તેર નહીં, ના પોસઠ છેલ્લા.
તમારું મોન હતું તો અવધિ રાખ્યું. ના ના
હા તલાજી પોસઠ કહીએ છેલ્લા.
ના મેરા સિત્તેર
ના ના આવે,
એટલે હાલો ને યાર,
એટલે સિત્તેર.
ના ના
એટલે પોસઠ છેલ્લા.
ના ના
એટલા ના આવે યાર.
એટલે પોસઠ હાલ દો ને યાર.
ના મેરા
એટલે બોનો હાલ દઈએ યાર.
સિત્તેર હજારમાં મેં ના આવે.
એટલે નહીં પાડો હજુ કહું કે તમે
સાચું નહીં પાડો.
એટલે નહીં ભાઈ, એના કરતી તમે કોઈ ગ્રાહક નહીં આવે
તમને કહું નહીં પાડો જગા.
અરે આ
તમારી.
આ નહીં ઓળખતા તમે એમને.
બહુ ના પાડીએ.
બીજી બે તો કોઈ લેવાની આવે ભાઈ ગ્રાહક તમારી.
ઓળખ કે જઈએ અમે. ના
પહેલી ફેરા નહીં ઓળખતા.
નહીં રામ હેડો તા રાતાજી, હેડો તા.
નહીં પાડો પડે
હા અમે જી હેડો તા.
આવજો હેડો હો.
ના કોઈ કોઈ
હા હેડો.
મોન હતું તો સુધી રાખ્યું પણ યાર એટલા ના પોહાય. અમે ચાકરી યાર એની.
સારું હેડો.
પોસ છે નહીં મેં આવે.
નહીં આવતા એવું કરવાનું.
એ આવજો તાર હો.
એ સારું આવજો.
હા ઇનકા અલિયા અલે અહીંયા તો પતા નહીં
હા એટલે બાજુ હું તમને બાજુ તમને કહું, બાજુ કહું તમને પછી એ તો હું કહું.
શું કેવું તાર એમને બુડા આવતો આપતા નહીં. આ બુડા તાર મેં અમુક ભાઈબંધ બુડા
ને આપણે રાતે બે લેવા આવશે આપણે. કોણ રાતે ચોરી નહીં કરવાની, હું રાતે સમજાવી દેવાનું.
કેમ રાતે ચોરી ના કરે બુડા હેડવા હું તો ચોરી એટલે ના કહેવાય યાર.
એટલે હું કહી દે એના તલિયો હો તલિયાને સમજાવી દે, તલિયાને હું કહી દે.
શું સમજાવું ભાઈ? આપણું આવશે આજ આપણે આવતા ત્યાં જોવા.
એટલે ના કોઈ બોલે યાર, હું નહીં બેઠો એટલે નોમ ના આવે યાર.
તું મારું નામ આવશે બુડા. હું તું તો બુડા ચોરંટો નીકળે. હું તને લે બુડા તું કેટલો ચોરંટો નીકળી બુડા સાયકલ ઉપર આવ્યો ભાઈ.
સાયકલ પડી નહીં યાર, સાયકલ લઈ લે ને યાર.
અને આપણું નામ આવશે આપણે અત્યારે નીકળ્યા છીએ. પણ હું તો સાચી વાત રોડ પર છીએ એટલે નહીં ખબર પડે.
રોડ ઉપર એટલે કોઈ નહીં પારે યાર.
હેડ ખબર ના પડે એમને.
સાયકલ ઉઠાઈ લે.
તું આ તો કહું પડે તાર પર ઠેકાણું નહીં પડતો.
હા હું ઉભો રહું, સાયકલ ઉઠાઈ લે,
એ પાછું જોઈ ના રહેજો.
ઉઠાઈ લે, કોઈ નહીં જોઈએ, સાયકલ ઉઠાઈ લે,
બે જા જલ્દી બે જા.
ઉઠાઈ લે.
ખબર નહીં પડવા દે તું. રાતે આવી લે હો.
જવા દે ને યાર.
એ હવાય નહીં જોજે મય.
અલે યાર જવા દે યાર, કરો યાર.
ડોલે બધા ડોલે ડોલે ડોલે.
એટલે દોલ લે તમે હજે દોલ લેજો, મારે તો યાદ આવતું અહીં દોલ લે.
રાતે આવી લે હો ને.
એટલે રાતે આવીએ
પ્યાસ તો પણ બધા મને ગમી જાય બોલ બહુ વાલી.
યાર, રાતે ઉઠાઈ લે બોલ.
એને પત્ની જો લેતો રે આપણે હું
એટલે ભત્રીજાને નહીં ખબર પડતી એની પે ઉઠાઈ લઈએ રાતે યાર ને.
પણ રાતે કોઈ ઉપર નહીં હતા ને ખબર હતું એટલે
એટલે રાતે ઊંઘવા નહીં આવતા તો મોડા આવે યાર.
આપણે છે ને હાથના આઠ વાગે આવી ગયું.
હા વહેલા આવશે આપણે થોડા, એટલે વાળા કોઈ નહીં હોય
સારું લેવાનું તો ને બધા પેચી મસ્ત હતું જોયું બધા નહીં આવું તારે આબુ આવજે.
ત્યાં તો. હા અરે યાર બે તમને લઈ આલી કાલ રાતે હોય, કાલ રાતે જ આવશે તાને.
ના યાર મારે જવાનું ફોન જ ના. કાલ રાતે કાલ રાતે કાલ રાતે કાલ રાતે તું નવરો ને પાછા કે પછી મારે કે કોમ નહીં.
હેડો બે. હા હું નવરો, કાલ રાતે હું અંગાડ આવે બે લેવા.
બે સાયકલ કોઈ ખબર ના પડવા જોઈએ.
રાતે આઠ વાગે આવીએ બરોબર, એટલે કોઈને ખબર ના પડે.
હવ કોઈ ખબર ના પડવા દે તો.
વહેલા થોડા આવી જશે હો.
હવ સારું આવીએ તું કાલ
સાયકલમાં
બધા એ આવા જો ને
હેડતી જ નહીં સાયકલ તમારે તો યાર.
આપણી ચો હ એમની
એટલે ચોરી કરીને લઈને આવે પણ સાયકલ તો હેડતી નહીં.
હે તમારી જેવા
એટલે આવું કરીએ કે કે
દાવાની વાત બે જા બે જા ને ચાલો વાકો બધા કચરે જતી કોકને બે જા.
બે.
હા હવા નહીં તો બધા માલ બહુ પડે.